વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આણંદ અને વડોદરાને જોડતો મહીસાગર નદી પરનો મુજપુર બ્રિજ આજરોજ વહેલી સવારે અચાનક તૂટી પડ્યો હતો. આ ઘટના દરમિયાન બ્રિજ ઉપર વાહનોની અવરજવર ચાલુ હતી અને બ્રિજનો મધ્ય ભાગ તૂટી પડતા એક ટ્રક, એક ટેન્કર, એક બોલેરો, એક બાઇક અને અન્ય કેટલાક વાહનો મહીસાગર નદીમાં ખાબકી ગયા હોવાની માહિતી મળવા પામી છે. આ ઘટનામાં મોટી જાનહાનિની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મળતી માહિતી મુજબ આજરોજ સવારે લગભગ 8:30 વાગે બનેલી આ દુર્ઘટનામાં બ્રિજનો મધ્ય ભાગ તૂટી પડ્યો, જેના કારણે બ્રિજ પરથી પસાર થતા ઘણા વાહનો નદીમાં ખાબકી ગયા હતા. તો પ્રાથમિક માહિતી મુજબ એક ટેન્કર બ્રિજ પર લટકેલી સ્થિતિમાં છે, જ્યારે અન્ય વાહનો નદીના પ્રવાહમાં ગરકાવ થઈ ગયા હતા. ઘટના સ્થળે સ્થાનિક લોકોના ટોળા એકઠા થયા હતા અને પોલીસ તેમજ બચાવ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, પરંતુ હજી સુધી જાનહાની અંગેની ચોક્કસ માહિતી પ્રાપ્ત થવા પામી નથી. તો જાણકારી મુજબ આ બ્રિજ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે ભારે વાહનોની અવરજવર છતાં તેની જાળવણી અંગે યોગ્ય પગલાં લેવાયા ન હોવાની વાતો સામે આવી રહી છે. તો ગત વર્ષે આ બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ તેની ગુણવત્તા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.